અમારા ગામની અંદર આઠસો વર્ષ પહેલાં જે થઈ ગયેલ, જે અ, અ, ગાયોની રક્ષા માટે ગયેલ અને તે વખતે તેમને અ, અ, ધડ પડી ગયેલ. એ ધડ અમારા ગામની સીમમાં પડેલ હતું અને એ કોઈને ખબર નથી, પણ દાદાએ શ્રાવણ સુદ પૂનમના દિવસે જે બળેવિયા બળે તળાવમાં પડેલ અને જે ડૂબી ગયેલ, એ અઠ્યાવીસ દિવસે તેમના પચ્ચા રૂપે એમને અમને જાણ કરેલ અને અઠ્યાવીસ દિવસે પરત નીકળેલ. તે દિવસે અમારા ગામમાં આજે આખા ભારતભરમાં બળે જે રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમની થાય છે, તે અમારા ગામની અંદર અ, ભાદરવા સુદ તેરસના દિવસે ઉજવવામાં આવે છે.
અમારા ગામમાં રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમના દિવસે મનાવવામાં આવતી નથી, જ્યારે અમારે ભાદરવા સુદ તેરસના દિવસે ઉજવાય છે. એના પાછળ એક ઐતિહાસિક ઘટના છે. અમારા ગામના ચાર યુવાનો તળાવમાં ગયા હતા, તે પાછા નીકળ્યા ન હતા. જ્યારે એ અઠ્યાવીસ દિવસ પછી બહાર નીકળ્યા ત્યારે અમારા ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે પછી રક્ષાબંધન.